નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે મારી ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે હાથમાંથી પડતી કેટલીક એવી વસ્તુઓ કે જે નીચે પડી જાય તો તેને અશુભ માનવામાં આવે છે. મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો, જેથી તમને પૂરેપૂરી માહિતી સમજાઈ જાય. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવા જ નવા નવા ઉપયોગી વિડીયો તમારા સુધી આવતા રહે. તો ચાલો આપણે આજનો આ વિડીયો શરૂ કરીએ. કામ કરતાં કરતાં ઘણી વખત આપણા હાથમાંથી જાણે અજાણીએ અમુક વસ્તુઓ છૂટીને નીચે પડી જાય છે. વાસ્તુશાસ્ત્રમાં તેનું પડવું અશુભ માનવામાં આવ્યું છે. ગ્રહોની સાથે પણ તેનો સંબંધ છે અને તેનાથી થઈ શકે છે મોટું નુકસાન. વાસ્તુશાસ્ત્રમાં ઘણા એવા નિયમ જણાવવામાં આવ્યા છે જેનો સીધો સંબંધ આપણા દૈનિક જીવન સાથે છે. વાસ્તુશાસ્ત્રમાં તે વસ્તુઓ વિશે વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. અમે અહીં 5 એવી વસ્તુઓ વિશે જણાવીએ કે જેનું હાથથી છૂટીને પડવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પહેલું છે ખાંડનું પડવું. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા હાથમાંથી ખાંડ પડે છે તો તે અશુભ સંકેત માનવામાં આવે છે. માન્યતા છે કે જો તમારા હાથમાંથી ખાંડ પડી જાય છે તો તમને આવનારા સમયમાં સમસ્યા થઈ શકે છે. એટલે તમારે ખૂબ જ ધ્યાન રાખવું કે તમારા હાથમાંથી ખાંડ પડવી જોઈએ નહીં. મિત્રો, જો તમને વાર્તા વાંચવામાં રસ હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે બુક ખરીદી શકો છો. અત્યારે ખાસ ઓફર છે, તેથી ખૂબ સસ્તામાં અને એકસાથે 4 બુક મેળવી શકો છો. માટે અત્યારે જ ખરીદી કરી લો. આગળ વધીએ તો બીજું, દૂધનું પડવું. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના હાથમાંથી દૂધથી ભરેલો ગ્લાસ પડી જાય છે અથવા દૂધથી ભરેલું કોઈ વાસણ પડે તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ સંકેત છે બાળકના જીવનમાં મુશ્કેલી આવવાનો અને તમારા જીવનમાં ખરાબ પરિસ્થિતિ આવવાની શક્યતા રહે છે. તેથી આ બાબતની તમારે ખૂબ જ કાળજી રાખવી જોઈએ. નાળિયેર પડવું. જો કોઈ વ્યક્તિના હાથમાંથી નાળિયેર છૂટીને પડી જાય છે તો તે પણ અશુભ સંકેત હોય છે. આપણે બધા જ જાણીએ છીએ કે કોઈ પણ શુભ કાર્ય કે ભગવાનની પૂજા કરતા પહેલાં આપણે નાળિયેર વધેરીએ છીએ, તેથી નાળિયેરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આમ આ કારણે જો નાળિયેર આપણા હાથમાંથી પડી જાય તો તેને અશુભ માનવામાં આવે છે. નાળિયેરનું હાથમાંથી પડવું જોબ અને કરિયરમાં સમસ્યાની તરફ ઇશારો કરે છે.
તેથી તમારે નાળિયેરને સાચવીને જ રાખવું જોઈએ. ધ્યાન રાખવું જોઈએ કે નાળિયેર હાથમાંથી પડે નહીં. ચોખા પડવા. ધાર્મિક ગ્રંથોમાં ચોખાને સૌથી પવિત્ર અન્ન માનવામાં આવ્યા છે. આપણે ભગવાનને પૂજાપાઠ કરીએ કે હવન વગેરે રીતે ભગવાનને પ્રાર્થના કરતા હોય ત્યારે આપણે હંમેશા ભગવાનને ચોખા, ઘઉં જેવા અનાજો ધરાવતા હોઈએ છીએ. તેથી જો ચોખા આપણા હાથમાંથી પડી જાય તો માનવામાં આવે છે કે તમને કોઈ દુઃખદ સૂચના મળવાની છે. તે તમારા માટે ખૂબ જ ખરાબ કહેવાય. મીઠાનું પડવું. આપણે આપણા જીવનમાં દરરોજ મીઠાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા હાથમાંથી મીઠું પડી જાય તો તમને આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનમાં પૈસાને લગતી સમસ્યાઓ આવી શકે છે અને તમારા જીવનમાં દરિદ્રતા આવવાની શક્યતા રહે છે. તેથી તમારે મીઠું લેતી વખતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ. મિત્રો, તો અહીં આપણો આ વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.